દર્શક મિત્રો નમસ્કાર આપ સૌ ખેડૂત ભાઈઓ જે આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો ઉપર ખેતીવાડી બાગાયત પશુપાલન મત્સ્ય ઉદ્યોગ આત્મા વગેરે જેવી અનેક વિભાગોની તમામ પ્રકારની યોજનાઓમાં જે ઓનલાઈન અરજી કરેલ હોય એ અરજીની સ્થિતિ હાલમાં શું છે અરજીને પાત્રતા મળી કે નહીં અરજી પૂર્વ મંજૂર થઈ કે નહીં ડ્રોમાં પસંદગી થઈ કે નહીં પૂર્વ મંજૂરી મળી છે તો એનો હુકમ કેવી રીતે ડાઉનલોડ કરવો એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ લાઈવ માહિતી મેળવીશું માટે પોતાના મોબાઈલ લેપટોપ કે કોમ્પ્યુટરમાં ઓનલાઈન માં સર્ચ કરવાનું છે પછી ત્રણસો લીટર આટલો દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન સર્ચ કરવાનું છે ઓનલાઈન સર્ચ કરશો એટલે અહીં આગળ આઈ ખેડૂત પોર્ટલની મેઇન વેબસાઇટ આપણી સામે આવશે હોમ પેજ એમાં આપશો એ લોગ ઉપર ક્લિક કરો લોગિન ઉપર ક્લિક કરશો ત્યારબાદ આ પેજ ને ચોકડી આપી અહીં આગળ તમે તમારો જે મોબાઈલ નંબર ઓનલાઈન અરજી કરતી વખતે જે નાખ્યો હતો એ મોબાઈલ નંબર આપશો એ અહીં આગળ લખવાનો છે મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો નીચે પાસવર્ડ એમાં આપશો એ અરજી કરતી વખતે જે પાસવર્ડ સેટ કર્યો હતો એ તમને યાદ હોય તો લખવો નહીં અહીં આગળ ઓટીપી ઉપર ક્લિક કરી ઓટીપી મેળવીને પાંચ આંકડાનો ઓટીપી તમારા મોબાઈલમાં આવશે એ ઓટીપી મેળવીને કેપ્ચા લખીને લોગ કરવું અહીં આગળ અહીં આગળ પાસવર્ડ યાદ છે તો આપણે પાસવર્ડ લખશું પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો નીચે જે સરવાળો પૂછવામાં આવે સરવાળો અહીં આગળ લખવાનો છે કેપ્ચા કોડમાં સરવાળો લખ્યા બાદ એની નીચે લોગિન ઉપર ક્લિક કરું લોગીન ઉપર ક્લિક કરશે એટલે અહીં આગળ તમારું પ્રોફાઇલ ખુલી જશે જે તે ખેડૂતનું એમાં ડાબી બાજુ ત્રણ લીટા જોવા મળશે આ મુજબ એમાં વચ્ચેનું અરજી એના ઉપર ક્લિક કરું એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ આપશો એ જેટલી ઓનલાઈન અરજી કરેલી છે એ ઓનલાઈન અરજી અહીંયા આગળ દેખાડવામાં આવશે એ અરજીમાં આપશો અહીંયા આગળ જોઈ શકો છો સબમિટેડ લખેલો હોય તો એ અરજી આપની અરજી થઈ ગયેલ છે અને હજુ એ ડ્રો પસંદગી થયેલ નથી પાત્રતા હજુ મળેલ નથી ઉપરાંત દર્શક મિત્રો નોટ એલિજિબલ લખેલું હોય તો આપને પાત્રતા મળેલ ન હોય સમય મર્યાદામાં આપે લાભ લીધેલો હોય તો નોટ એલિજિબલ લખેલું હોય ઉપરાંત ડ્રાફ્ટ કે પેન્ડિંગ લખેલું હોય તો આપે અરજી કરેલો હોય અરજી અધૂરી છે હજી સબમિટ ના કરી હોય સેવ ના કરી હોય તમારા એકાઉન્ટમાં જે ડ્રાફ્ટમાં પડી હોય ઉપરાંત દર્શક મિત્રો જે તે અરજીમાં સેન્કશન લખેલું આવે જે તે ઘટકમાં એટલે આપને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ હશે આ પૂર્વ મંજૂરી દર્શક મિત્રો આપ સૌ અહીંયા આગળ એક્શન નામનું જે સિમ્બોલ આવે એના ઉપર ક્લિક કરી સેન્કશન રિપોર્ટ એવું લખેલું હશે એના ઉપર ક્લિક કરવું એના ઉપર ક્લિક કરશે દર્શક મિત્રો એટલે પૂર્વ મંજૂરીના હુકમની પીડીએફ આપના મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે અહીં આગળ દર્શક મિત્રો ઉપર આપ સૌ જોઈ શકો છો ફાઈલ ડાઉનલોડ ઓપન ઉપર ક્લિક કરો તમારા મોબાઈલમાં એ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ છે અને આ મંજૂરીની પીડીએફ આપ સૌ જોઈ શકશો જેમાં પૂર્વ મંજૂરીનો હુકમ લખેલો છે જે તે ખેલાડીનું નામ જે તે ખેલાડીની સંપૂર્ણ વિગત અને સહાય સહાયક્ય સાથે ઓનલાઈન અપલોડ કરી રજૂ કરવાના થતા આધાર પુરાવા એટલે દર્શક મિત્રો આપને પૂર્વ મંજૂરીની હુકમ સમય મર્યાદા અપલોડ છે અને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામ સેવક અથવા પશુપાલન બાબતે જે તે વિભાગ હોય એમાં આપને જે ઓફિસ લાગુ પડતી હોય અધિકારી લાગુ પડતા હોય એમને સમય મર્યાદામાં ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે ઉપરાંત દર્શક મિત્રો બીજા પેજમાં આપણે જે તે તમને પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે એની સંપૂર્ણ માર્ગદર્શિકા આપેલ હશે માર્ગદર્શિકામાં દર્શક મિત્રો આપ સૌને જે તે સાધનમાં કેટલા ટકા અને કેટલી સહાય મળશે એના વિશે વિસ્તૃત માહિતી આપેલ હશે અને ખરીદી ક્યાંથી કરવી અને ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા કેટલી સમય મર્યાદામાં રજૂ કરવા એના વિશે વિસ્તૃત